ગારીયાધારના શખ્સ દ્વારા 50 લાખથી વધારેનું ફ્રોડ કરવામાં આવ્યાની જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી. ઉમરાળા તાલુકાના ધોળા, langala, દડવા, ઉમરાળા સહિતના 10 ગામોમાં બહેનો સાથે સિલાઈ મશીન આપવાના બહાને 50 લાખથી વધારાના ફ્રોડ કરવાની ઘટના બની છે, જેમાં રાકેશ પ્રજાપતિ નામના શખ્સ સામે ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગ જિલ્લા પોલીસ અધિક્ષકને આવેદનપત્ર આપી કરવામાં આવી છે. જેમાં મુસ્લિમ સમાજના 27 વર્ષના અફસાનાબેન રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના આગેવાનોને રૂબરૂ મળી 20 દિવસથી પોતાના ઘરે રહી શકતા નથી અને ગારિયાધારના રાજુ રાકેશ પ્રજાપતિ નામનો શખ્સ થોડા મહિના પહેલાં મળ્યો હતો અને ઓમ ટ્રસ્ટ સંસ્થા સાથે ગ્રામ્ય વિસ્તારની બહેનોને બ્યુટી પાર્લર, સિલાઈ મશીન, મહેંદી વર્ગો ચાલુ કરવા બહેનોને રોજગારી આપવાની વાત કહી 1500 લઈ રૂપિયા 15,000નું સિલાઈ મશીન આપવાના બહાને 15,000 બહેનો પાસેથી પૈસા લઈ ગયો હોવાનો રજૂઆત કરવામાં આવી છે. જેમાં માવજીભાઈ સરવૈયા સહિત જોડાયા હતા અને રજૂઆત કરવામાં આવી છે. જેમાં હર્ષદભાઈ બાંભણિયા, ગીતાબેન પરમાર, દીપેશભાઈ બોરીચા સહિત ભોગ બનનાર બહેનો ઉપસ્થિત રહી રજૂઆત કરી યોગ્ય કરવા માંગ કરી છે.
માવજીભાઈ સરવૈયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત રાજ્ય. મારી પાસે અફસાનાબેન નામના વ્યક્તિ એ 2-3 દિવસ પહેલાં આવ્યા હતા કે ભાઈ, મારી સાથે આવું ફ્રોડ થયું છે. રાકેશ પ્રજાપતિ નામનો વ્યક્તિ જે છે એ એક સિલાઈ મશીનના 1500 રૂપિયા અને એક લેપટોપના 850 રૂપિયા, આવી રીતે એટલે કે 12,63,700 લઈ અને ફરાર થઈ ગયો છે. લોકો મને હેરાન કરે છે. એમને 4 લાખનો જે ચેક આપ્યો એ ચેક પણ એના ખાતામાં પૈસા નહીં હોત એ બાઉન્સ થયો છે. આ બેન ધોળા ગામમાં ફોર્મ બધાના ભર્યા છે. ધોળા ગામમાં તમામ સમાજના લોકો જે છે એ જે બહેનોએ ફોર્મ ભર્યા છે એમાંથી અમુક લોકોને સિલાઈ મશીન આપ્યા છે, એનું રજિસ્ટર પણ એ બેન પાસે છે. રાકેશ પ્રજાપતિના ખાતામાં 12,67,000 રૂપિયા નાખ્યા, એની બેંકની ડિટેલ પણ છે. આજે એસપી સાહેબને અમે મળવા રૂબરૂ મળવા આવ્યા હતા, મુલાકાત લીધી. એસપી સાહેબે રિસ્પોન્સ આપ્યો છે કે 5 દિવસમાં ફરિયાદ દાખલ થઈ જશે અને ફરિયાદ દાખલ થાય અને હજી પણ રાકેશ પ્રજાપતિ સુરત સાઈડ ફ્રોડ કરે છે, એ ફ્રોડ તાત્કાલિક બંધ થાય. અને મારી સરકારને વિનંતી છે, આવા ફ્રોડ સામે તાત્કાલિક આ લોકોની સામે ગુનો દાખલ કરી અને આ લોકોને સામે કાર્યવાહી કરવી જોઈએ. અને આ બહેનોને જે હેરાનગતિ કરે છે, જે બહેનો જેને ભોગગ્રસ્ત બહેનો છે, એમને પોલીસ શિક્ષણ પણ આપવું જોઈએ.
વાળા હિનાબેન છે. હું સિલાઈ મશીનના ફોર્મ ભરતી હતી. રાકેશભાઈ પ્રજાપતિ કરીને એક ભાઈ હતા, એ લોકોએ અમારી સાથે ફ્રોડ કર્યું છે અને એણે અમને એમ કીધું હતું કે તમે પેમેન્ટ ભરો, બરોબર, મશીન નહીં આવે તો તમને પેમેન્ટ પાછું આપશું, લેપટોપના ફોર્મ ભરો, તમને પેમેન્ટ લેપટોપ નહીં આવે તો પેમેન્ટ પાછું આપશું. હવે એ સર અત્યારે ફરાર છે ને પબ્લિક અમને હદબારી હેરાન કરે છે, ફોન કરે છે ને અમારા ઘરે આવે છે, અમારું જીવવાનું હરામ કરી નાખ્યું છે.
રાકેશભાઈની સાથે તમે કઈ રીતે સંપર્કમાં હતા? રાકેશભાઈ એનજીઓ ચલાવે છે કે એ શું આખી વાત છે?
એનજીઓ ચલાવે છે રાજકોટમાં.
અને તમે સંપર્કમાં કઈ રીતે આવ્યા હતા?
અમે કૌશરબેન કરીને હતા ને એના કોન્ટેક્ટમાં હું હતી ને અત્યારે પબ્લિક અમને એમ કહેશે કે તમે પૈસા લઈ લીધા છે. અમે તો આમાં રૂપિયો લીધો નથી. રાકેશભાઈ એમ કીધું તો અમે તમને પગાર આપશું, અમને પગારનો રૂપિયો અમને આપ્યો નથી હજી.
અત્યારે આપ ક્યાં રજૂઆત કરવા માટે આવ્યા છો?
અમે અહીંયા એસપી હોસ્પિટલ, એસપી પોલીસ ચોકી.